હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. jalpa kitchen Gujarati તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ચણાની દાળ. જ્યારે ઘરમાં કંઈ શાકભાજી ન હોય ત્યારે આપણે આ બનાવી શકીએ. તો ચાલો, તો તે માટે મેં અહીં અડધી વાટકી જેટલી ચણાની દાળ લીધી છે. હવે આપણે તેને એક બાઉલમાં એડ કરી દઈશું. ત્યાર પછી હવે આપણે તેની અંદર થોડુંક પાણી એડ કરી દાળને સારી રીતે આપણે વોશ કરી લઈશું, સાફ કરી લઈશું. પછી પાણી દૂર કરી આપણે તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરી, બે ગ્લાસ જેટલું પાણી એડ કરી આપણે કલાક સુધી તેને પલળવા માટે મૂકી દઈશું. એક કલાક પછી જોઈ લઈએ. તો હવે એક કલાક થઈ ગઈ છે, તો આપણી દાળ થોડીક પલળી ગઈ છે. તો હવે આપણે તેને બાફવા માટે મૂકી દઈશું. તો હવે મેં તેને પાણી દૂર કરી દીધું છે. હવે આપણે તેને કુકરમાં એડ કરી પાંચથી છ સીટી થાય ત્યાં સુધી આપણે તેને કુકરની અંદર બાફી લઈશું. તો હવે કુકર લઈશું, તેની અંદર આ દાળને આપણે એડ કરી દઈશું. તેની અંદર ત્રણથી ચાર ગ્લાસ પાણી આપણે એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું આપણે તેની અંદર એડ કરી દઈએ અને આપણી દાળને આપણે બાફવા માટે મૂકી દઈએ. તો ગેસ ઓન કરી તેને આપણે પાંચથી છ સીટી થાય ત્યાં સુધી આપણે તેને બાફીશું. સારી રીતે બફાઈ જાય ત્યાં સુધી. તો હવે આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે તેને વઘાર કરવા માટે આપણે લસણની ચટણી તૈયાર કરી લઈએ. તો અહીં મેં દસથી પંદર કળીઓ લસણની કળીઓ ફોલીને લીધી છે. તો હવે હું તેને વાટી લઈશ. તો તેને વાટ આ રીતે તેને વાટી લેવાની. ત્યાર પછી હવે આપણે તેની અંદર એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને તેને આપણે ખાંડી લઈશું. તો લાલ મરચું પાવડર એડ કરી બધી બે બંને વસ્તુને આપણે સારી રીતે ખાંડી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી લસણની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, જેને આપણે વઘારમાં ઉપયોગ કરીશું. તો આપણી હવે દાળ બફાઈ ગઈ છે. તો એકદમ દાળ બફાઈ ગઈ છે, એકદમ મેસી પણ નથી થઈ અને કાચી પણ નથી રહી. તો આ રીતની દાળ આપણે બાફવાની છે. તો હવે આપણે વઘાર માટે એક વાટકાની અંદર આપણે લસણની ચટણી એડ કરી દઈએ. મેં અહીં એક ચમચી જેટલી લસણની ચટણી લીધી છે. હવે તેની અંદર આપણે જે દાળ હતી તેનું થોડુંક પાણી અને દાળ એડ કરી દઈશું, જેથી વઘારમાં આપણી લસણવાળી ચટણી બળે નહીં. હવે આપણે બેથી ત્રણ મોટી ચમચા જેટલું તેલ એડ કરી દઈશું. આપણું તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય ત્યાર પછી આપણે તેની અંદર એક ચમચી જેટલી હિંગ ઉમેરી દઈશું અને ત્યાર પછી તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું.
અને પછી આપણે તેની અંદર જે લાલ મરચું અને દાળને મિક્સ કરી હતી તે આપણે તેની અંદર એડ કરી દઈશું. લસણની ચટણી એડ કરી અને આ રીતે આપણે તેને સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. એકથી બે મિનિટ સુધી આપણે ધીમા ગેસ ઉપર તેને ચડવા દઈશું. ગેસની મીડિયમ સ્લો રાખવાની છે, ફાસ્ટ નથી રાખવાની. જો તમે ગેસ ફાસ્ટ રાખશો તો તમારું મરચું બળી જશે. તો આ રીતે આપણે તેને એકથી બે મિનિટ સુધી તેલમાં આપણું મરચું સારી રીતે ચડી જાય ત્યાર પછી આપણે તેની અંદર જે આપણે દાળ બાફીને તૈયાર કરેલી હતી તે તેની અંદર આપણે એડ કરી દઈશું. અને હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ સુધી દાળને ઉકળવા દઈશું. એકદમ બરાબર ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસ ઉપર આપણે તેને ઉકાળશું. તો હવે આપણી દાળ તમે જોઈ શકો છો કે સારી રીતે ઉકળી ગઈ છે અને આપણી ચણાની દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો એકવાર તમે ચોક્કસ આ રીતે ચણાની દાળ બનાવજો. રોટલા કે રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે આપણે તેને સર્વ કરી લઈશું. તો આપણી ટેસ્ટી અને સ્વાદિષ્ટ ચણાની દાળ તૈયાર બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેની ગાર્નિશિંગ માટે થોડાક ફ્રેશ લીલા ધાણા તેની ઉપર એડ કરી દઈશું. તો આપણી ટેસ્ટી અને સ્વાદિષ્ટ દાળ તૈયાર છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank.